નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શનિ મહારાજની પનોતી કોને પૂરી થશે, કોને ચાલશે એ વિષય ઉપર આપણે વાતો કરીએ છીએ. અગાઉના એપિસોડમાં આપણે આ બધી બાબતની વાતો કરી ચૂક્યા છીએ. શનિ મહારાજની પનોતી ચાલે અને જન્મકુંડલીમાં શનિ મહારાજ બરાબર ન બિરાજમાન થયા હોય તો એવા સમયે શનિ મહારાજના આપણે પનોતી ચાલે ત્યારે આપણે એમના ઉપાયો કરવા જોઈએ. ઉપાયોમાં શનિ મહારાજને આપણે જે કંઈક શનિ ચાલીસા છે, શનિ મંત્ર છે, હનુમાન ચાલીસા છે, આ બધા આપણે મંત્ર જાણીએ છીએ, કરીએ છીએ, તો એ પણ કરી શકાય છે. મેં ગયા એપિસોડમાં કહ્યું કે શનિ મહારાજને માટે દાન માટે કંઈક આપવું છે લોકોને. શનિ મહારાજ આમ જનતાના ગ્રહ છે, આમ જનતાના, નીચલા વર્ગના, દબાયેલા વર્ગના, તો એવી વ્યક્તિઓને આપણે કંઈક મદદરૂપ થઈએ. ગરીબ માણસોને જે કંઈક કચડાયેલો વર્ગ છે, જરૂરિયાત છે એને, તો એવા વ્યક્તિઓને એની જરૂરિયાત મુજબનું કંઈક ને કંઈક રીતે આપતા રહીએ. હમણાં ઉનાળાનો સમય છે, ગરમીનો સમય છે, તો આપણે ચંપલનું દાન પણ કરી શકાય છે. પાણીનું જેને કહેવાય, પાણી તમે આપો, પાણી પીવડાવવાનો તો પણ ચાલી શકે છે. એવું નથી કે તેલ ચડાવો અને શનિ મહારાજની કૃપા થાય. ના, શનિ મહારાજ દબાયેલા નીચલા વર્ગના કારક છે, એને તમે આપો શાંતિ, એને કંઈક આશીર્વાદ મેળવવાના છે. હનુમાનજીના મંદિરના દર્શન કર્યા પછી ગરીબ માણસો જે બહાર બેઠા હોય માંગવાવાળા, એને કંઈક આપણે ખાવાનું આપીએ તેલવાળું, પણ એવું આપીએ કે જેથી એને બે દિવસ પછી પણ એને ખાય તો એને તકલીફ ન થાય. તો સાથે કપડાનું દાન, કપડાં પણ આપી શકાય છે, પણ એવા વસ્તુ આપવી કે જેથી કરીને એને ઉપયોગમાં આવે. તમે રદ્દી થઈ ગયેલા જૂના કપડાં હોય, ફાટેલા તૂટેલા, એવું ન, સારી વસ્તુ વાપરી શકે એવી વસ્તુ તમે એને દાન આપજો. જ્યાં સુધી એ વસ્તુ પહેરશે, જ્યાં સુધી ચંપલ તમારી પહેરશે, જ્યાં સુધી કપડાં તમારા પહેરશે, ત્યાં સુધી એ તમારા અંદરથી આશીર્વાદ આપતા રહેશે.
આ બહુ સીધી ને સરળ વાત છે કે જે વસ્તુ દવાથી સારું નથી થતું એ દુવાથી થાય છે. તો આ તો વાત થઈ. શનિ મહારાજનો નંગ પહેરવાનું બને ત્યાં સુધી હું સલાહ આપતો નથી. શનિ દોષ કષ્ટ નિવારણ ઘણા બધા પુસ્તકો લખ્યા છે, ખૂબ ટીવી પર પ્રોગ્રામ ચાલ્યા, પરંતુ બને ત્યાં સુધી નંગ ન ધારણ કરવું જોઈએ. લાઈનમાં ઊભા રહીને શનિ મહારાજના આપણે દર્શન કરીએ એવું કંઈ નથી. શનિ મહારાજના ગમે તે જગ્યાએ કોઈ પણ મંદિરમાં હનુમાનજીનું મંદિર હોય અને હનુમાનજીની સાથે જોડાયેલા છે શનિ મહારાજ. શનિ અને હનુમાન એક છે. બીજું મારે કહેવું જોઈએ કે ગણપતિ દાદા એ શિવના પુત્ર છે, હનુમાનજી એકાદશ રુદ્ર છે, એ પણ શિવના અંશ છે અને શનિ મહારાજ શિવના પરમ ભક્ત છે. શિવના, આમ કૃષ્ણના ભક્ત પણ કહેવાય છે, પણ શિવને પણ. તો શિવ આપણે ભગવાન ભોલેનાથની પૂજા અર્ચન કરવાથી, એમના શરણમાં જવાથી આપણા તમામ ગ્રહો શાંત થઈ જાય છે. સવાલ છે ભાવનો, ભાવથી જોડાવાનો છે. શનિ મહારાજને તમે એક ચમચી ભાવથી ચડાવો, દિલથી, તમારા પર કૃપા કરશે. શનિ મહારાજને એક ફૂલ ભાવથી ચડાવો, કૃપા થઈ જશે શનિ મહારાજની. તો આ બધી વાતો છે, તમને જે લાગે તે ઉપાય તમે કરી શકો છો. પરંતુ મારે પાછું કહેવું જોઈએ કે શનિ મહારાજથી બિલકુલ ગભરાવાની જરૂર નથી. શનિ મહારાજ ન્યાયના દેવ છે. તમે જે કંઈક સારા કર્મ કરશો, જે કંઈક આના જ્યારે પનોતી દરમિયાનમાં એનું ફળ પણ એ પ્રદાન કરાવશે જ, સો ટકાની વાત છે, અને એ પણ શુભ ફળ પ્રદાન કરાવશે. તો આ બધી વાતો છે શનિ મહારાજની, બહુ ટૂંકાણમાં આ બધી વાતો કરી છે. તમને જે લાગે તે ઉપાય કરજો અને સાથે આ લાઈક કરજો, શેર કરજો કે બીજા લોકોને કંઈક જાણકારી મળે અને તમે એમાં નિમિત્ત બનશો. શનિ મહારાજની સૌ ઉપર કૃપા ઉતરે એવી શનિ મહારાજને પ્રાર્થના સાથે Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.